મારા કાકાએ બહુ બધા ટેટા લેવડાવી દીધા છે, હવે ફોડવા તો પડશે ને થોડા ઘણા. મને બહુ હેરાન કરતા આર્યા, બહુ બોલતા મને આર્યા. એમના માથામાં જઈને ફોડું.
હાલો બે તો દાડે ચોટીલા ફરી આવો. ઘણા દાડા છે, દિવાળી આવે ના આવે, શું કરવાનું તો બસ ઘણા દાડા ટાઈમે પછી ગાડી છે ને આપણા કને.
ચમા જાશું પણ? બરોબર, તો હેડો તો જાવ, અમારે જવું પડશે.
હા,
ઘરના લઈ લે બધાને.
જાય તો ખરી જ ને. એટલે ટેટા કોણ ફોડે? ઓલા ચિયો ફોડે હે?
કયો હે?
ઓલા કોણ છે? કોણ છોકરું છે?
એ ધોતી બાળી નાખીશ તું મારું. ખાતું તો નહીં મારું બેટું.
મારો હા હારો ચિયો છે આ? હાલો તો જવાનું ગોઠવે તો પછી બે તો વાંધો દાડે.
જવાનું તો ગોઠીએ, પણ આ શેઠિયો પેલા એને પકડો તમે, એનો નકા ધોતી મારે.
મારો લાખ ચિયો છે? કોનું છોકરું છે? મને અરે મારો કોનું છોકરું છે?
વળા વળા વળા, મારો બેટો સામે છે, પકડો પકડો.
એટલે આ કોનું? હા, તેરા તો બોલે તું. હે
આ તો છોકરું મારું હારું હેમસાનું લાગે છે.
હું લાગુ તો મારું એમ કાનું, પણ ક્યાંથી નહીં રખડતું રખડતું ગાંડા જેવું તો છે જ આચારનું.
હવે તો એના બાપને વાત કરવી પડશે આપણે.
એનો બાપ જયારે ચટ મગજનો છે, એ તો આ ગાહનો લડવા આવે એમ છે આપણે ટેટા લઈને.
છોકરો એવો છે ને.
હવે કરવાનું શું? કોક એના પાડોશી ક્યાં આવે તો બરોબર ને.
હમ એવું જ પડશે.
બીકલેન જેદીએ મારે એ તમારા કાકાને કેવું જ પડશે. જો મારે બીકલેન જેદીએ મને બહુ મારે એ તમારા કાકાને કેવું જ પડશે. કાકા, ઓ કાકા, કાકા,
શું હે?
હું તો મને ઓલા જેદીએ ને બીકલે બે બહુ માર્યો મને.
શું થયું?
બીકલેન જેદીએ
એટલે શેઠે જેમ માર્યો?
ઉભે
શું થયું તું?
એ ટીટા ફોડતો હતો ફટાકડા.
આજ તો એમની ગાંઠમાં ફોડું, તને નહીં ખબર મારી.
હેલો, મને બહુ માર્યો.
હા, એની એની માસીને ઓ કરે ચિયા હતા? એના ભીખલો શેઠિયો હતા ને. આ માંડ માંડ હૂતો તો આ છોકરા પથારી ફેરવી નાખી, છોકરા પથારી ફેરવી નાખી તો ધોલે ને ધોલે શું ને ગાંઠમાં ટેટા વસૂલ
મને કેવો માર્યો, ઢોલે ઢોલે માર્યા. એ મને બહુ માર્યો. હેલો,
મારી હોટ બગાડી ગયા તે.
મને બપ્પા કાકા એને મારો પડશે.
તું ટેન્શન ના લે, આજ તમને ગાંઠમાં રોકેટ વસૂલું, તને તને ખબર.
એ ભૂતળા બહુ મારે બગડે ભૂતળો.
ભીખલાને તો ભીખલાને તો ખબર નહીં, ગાંઠમાં રોકેટ વસૂલું હજુ મારી ખબર નહીં.
કાકા
ટેન્શન ના લેતો. આમે બેઠા તું આપણી બાહુબલી વાળી ભાલા કાઢ,
આઈ બેઠા છો બે જણા, એ વાતો કરે.
આપણી આપણી ભાલા કાઢ ને તું.
લો, ની બુનને એની પણ આ હરકતી નહીં.
પારી આવતી.
કાકા, બીજી શું કરવાનું? બીજી નહીં કાકા. ખરા ટાઈમે માર લાગ્યો, શું કરવાનું?
શું ચમક્યું તું યાર?
ઓલા મને કાંઈક દેખાણું મારું બેટું ચમકતું હતું.
આ મારા હેમતાના છોકરો ને હેમતો નાખતો ને આપણા સામે.
શી કરે, જોવું પડશે.
હે ઓય હારું હો, કા નેકી ના કરે.
રોકડ જેવું દેખાણું મને તો.
ઓલા ગાંડા છે, બાપ દીકરો બે પાછા બે ગાંડા છે.
એ વાત સાચી. મારો બેટા આપણે છેતરી ગયા બોસ.
એમ તો આપણે આંટો તો મારતા કોઈ દેખાતું નહીં.
હેડો આટો મારા.
कौन है ये? कहां से आते हैं?
આપણે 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 આપણે
તું ટેટા લાવ, ટેટા. લો કાકા. અરે અરે અરે, અહીં દોડે લાલ કાકા.
દેતા દેતા જલ્દી.
અહીં અહીં ગયા.
આ દીકરો ઘેસ્યો હતો નારા ઈજની આ જતા તું
અહીં અરે અહીં એ મારો મારો.
તું આ તોડ, તું તોડ, અલા તોડ, તું લ્યા લ્યા તોડ કે લ્યા. આપણે અગરબત્તી હરગાઈ તું, અગરબત્તી લાય, અગરબત્તી, અગરબત્તી તું હરગાય, અગરબત્તી જાની તો અગરબત્તી હરગાય તું, અગર અગરબત્તી તું.
તું જલ્દી આગો રે, આગો આગો તું જલ્દી આગો રે, આગો રે, આગો રે.
આ આવી ગયો, તમને ખબર પડે કેવી દિવસ મારા છોકરાને મારે.
કાકા, અગરબત્તી કાકા બોલી દે કાકા.
મારા લાખ લાખ ધ્યાન લાખ.
હા લાગુ ભીખાબા, તમે નાખો. બોલો બોલો.
એ કાકા આવ્યું. લાખ લાખ લાખ.
એ બેટા કાકા સકુરિયા એનું નહીં ગાયણા નહીં કાકા.
બોલો મારા હારું, બોલો.
એવું આમ નહીં થાય, આમ નહીં થાય.
મારા હારું બોલો. અમારા અમે રોકડ સળગાવો.
લો કાકા, લો લો.
હા
આપણે બોસ રોડ ઉપર ચડવું પડશે ને કામ તો નહીં મેર આવે હે ને કાપણા ટેટો મને તો ભાગે પગમાં.
હા, હેડે નજીક જાય તો ધરતી બધા છેતરી ના જાય.
ઓ કાકા, કાકા, આપણે હાર હાર મારવા મારવા ને આપણે હાર મારવાની નહીં કાકા.
ખાલી ખાલી.
कौन है ये लोग?
આપણે આવી
कहां से आते हैं ये?
આજ એમસાને ખબર પડશે કે કેવી દિવાળી કરે.
એ હમસોડિયો, એ પેલો ગયો, જલ્દી લાય.
આ કાકા, આપણે હાર હાર મારવાની કાકા, આપણે હાથ મારવાની આજે નહીં મારવાની છે.
તું એમસા હળગાવ.
લાય તું, લાય તું, લાય લાય. એ તું રે.
ઓ કાકા.
કાકા, આજે હાર મારો ને તારે ની મારો કાકા. આ થોડા થોડા મારો, થોડા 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 મારો. આ ડબ્બા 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 ડબ્બા.
રે તું રે તું રે તું આ
આ ચૂટિયા ફાડી ફાડી.
અનુભવ મેલા એ સિયાધિયાને ભેટલાને ખબર પડે, જો એમને ખબર પડે આપણો આપણો અનુભવ મેલા તો તું વધુ નહીં.
મેલવો તો પડશે કાકા, મને બહુ માર્યો અહીં એમને. એ તો આપણે અનુભવ તો મેલવો પડશે. મને હરગાવો.
એને કમ તો અધર બોમ્બ લાખા પ્રમાણે બોલ. અધર ને અધર જાય ને હરે જાય તો ખબર પડે.
એમને ખબર પડે, સાચી વાત છે.
હા લે ચલ હરગા અજય
આઈ જાય ને એમસા,
લે આઈ જા કહું છું, લે આઈ જા,
આઈ જો, આઈ જો
આઈ ગયો એટલે ખબર પડે હવે મેદાનમાં આવો તો.
તને ખબર પડે રે તું તાર તારે તું રે.
કાકા, આટલો એમને આંખે પાણી લેવડાવવાનું હો.
આજે આજ ખબર પડે હંસાને ભેટલાને બેન, આજ ખબર હું પડે એમને હંસાને ભેટલાને. પછી તું આવતો રહે બાજુ.
આખો આખો મારી જાવ હારી ગયો.
કાકા, આપણે જીતી ગયા કાકા.
અરે શાંતિ જાણવા તમારું કઈ ના
કાકા,
હા જાય જો, હા જાય જો બોમ.
આ જાય બીજું બોમ્બ મારો, બોમ્બ જાય રો. જા ઉપર જા કબૂતર,
આપણે જીતી ગયા કાકા.
હા જાય જો મારો બોમ.
ઉપર જા બોમ્બ.
Tecnologia.
એ જાય જો બોમ્બ મારો બોમ્બ.
Tecnologia. Tecnologia.
આપણે જીતી ગયા.
તમે ત્યાં જેટલી ગ્રાન્ટો પાસ થાય એટલી કરી નાખો ને બોરની હું સહી કરી નાખી, બરોબર? આમ હું અત્યારે નવા બોર ઉપર છું, અહીંયાથી આવું રહું. ઘરે તો હજી ખાવાનું બાકી, રાતનો બે વાગી ગયા. શું યાર, એટલે શું હમણાં આ ઘણું કામ કૂટ નાખ્યું ને, એટલે થોડું સમજ્યા કે મિટિંગમાં ઘણું જવું પડે. એટલે આ શું છે આ એને?
બેટા તો થઈ ગયા આપણે, બરાબર કલાક થઈ ગયા. હવે તમે લાયા તા થોડો.
હારત નહીં હમસા હમસો નહીં.
આ આ આ હવે હે ને ફાઇટિંગ જ
મારે
આ તો લડવું જ પડશે.
લડવું જ પડશે, આપણે લડવું જ પડશે, લડવું જ પડશે અમારે.
અરે એમસાનો છોકરો લડવાની વાત કરેલો હે.
શું હેલા?
છોકરાને મારો,
આ સરપંચ, સરપંચ
છોકરાને, છોકરાને માર્યો,
મારો ખબર નહીં પડતી આને.
કાકા, મારે આરા આરા
હે, આમાં કરો
છોકરાને માર્યો.
નાનો હે લડાવે મોટર.
છે ડેઢ કેટલું લડા સરપંચ આ ખબર નહીં પડતી? હે, મારું માન હમણાં હમણાં શું હેલા? લા કોને અલા સમજાય દે, સમજાય તું. તમે દારૂડિયા હો આટલી એ
બસ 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 સરપંચ આયા, સરપંચ આયા, સરપંચની શરમ ભરો તું.
ગામ બહાર થવાનું, તડી પાર થવાનું, તડી પાર થવું તમારે, તડી પાર થવું, તડી પાર થવું તમારે.
આ તો સરપંચની શરમ ભરવું ન ક્યાં. આમને તો હું તોડું.
અરે સરપંચ સાહેબ, ભલા કે તમારું આવ્યું.
આને બંધ કરાય, નાના મોટા બોલે છે, બંધ કરાય.
ઉવે.
છોકરા શાંતિ રાખતું તો સરપંચ તો તને
હા, આ કાકા આમ આવે.
શાંતિ રે તારો વાળો કરે રે રે શાંતિ રે
એ ચૂપ, આમાં ઓરાવો.
એ મારી વાત
એ ચૂપ
અરે વાહ વાહ.
છોકરા મારો છે ધ્યાન
ચૂપ ચૂપ કીધું ને, ચૂપ ચૂપ. શું હતું કહો?
જો, અમે બે બેઠા તો બાકડે જઈ બરોબર, તે મારો બેટો શેઠિયાનો છો, આ હેમસાનો છોકરો આવી અને તે ધોતિયામાં ટેટો લાખ્યો.
એ તે ફોલો મળો
કોણે?
હેમસા હેમસાના
ત્યાં છોકરે
એટલે દિવાળી નાખી ખરી.
છોકરે દીવા અમારે ધોતિયામાં
દિવસ કાટ કેમ નાખવાના?
તો ચા આગળ એનું ભર્યું હે દેખાડો.
નાખો, ફાડો પડી ગયો. આ જુઓ તમે, ફાડો પડી ગયો.
આ શું છે ધોતિયામાં?
નહીં એ એ ઉભા રહો, ઉભા રહો.
આ જુઓ તમે, આ જુઓ,
સરપંચ તમે જોજો જોજો
નહીં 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 નહીં
આ હેમસાના છોકરાને ખબર ના પડે કે આ
તમે તમે દેખો.
છે છે એ ઉભા રહો, છે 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 એ અમથા ઉભા રહો, ઉભા રહો.
તમે અમારો ફોલ્ટ કાઢો હો.
છે, ખોટું નહીં બોલવાનું. છે છે તું ચમ કર્યો નહીં?
એમને નાત બારા કાઢો અબિયલ.
આ દેખાતું નહીં
મને ક્યાં દેખાય છે?
અરે છેડથી બારી ઓછો રહી.
મને દેખાતું નહીં.
તો પણ શું લેવા આમ ઘરે હુઈ જતો?
कौन है ये लोग?
એક આંખે હતો બાડે
कहां से आते हैं ये?
કર્યું એ હાથે
મોતિયું આવ્યો.
પણ આ તો
એસી વર્ષની ઉંમર થઈ, ઘરે હુઈ રહેતા હોય તો લડવા
શું મરી ગયો.
આના વાય બેઠો હું.
શું નહીં હારી પડો? તો તને તારા છોકરાની બે બાતલ જઈ રહ્યો, આખા ગામની આબરૂ ખોવેરો છે.
છોકરો મારો ખરાબ નથી, મને ખબર છે. આ બે આ બે હાવ એવા આ આ
શું શું ખરાબ નહીં? લખુંદરો હે લખુંદરો. કાલ પરમદી હું બાઇક લઈને આવતો, બાઇક લઈને જવાનો તો મારે અરે
હેમસા માર નો ભૂલજી,
મારા કાકા નહીં બોલવાનું. આ ઝઘડા ના કરો તમે ચાર જણા છો ગામની આબરૂ ખોવામાં.
તમ અમારે તમારું માન નાખો, અમે નહીં બોલે. એ બંધ થાય સંકેત તું.
ઉભો રે બાન નહીં, મારી વાત આપરે.
એ એ બંગો કાકા.
ઉભા રે, પેલા મારી વાત આપરે. જો છે છે દિયા, તારા છોકરો આજ પછી નામ ના લેવો પડે.
સરપંચ,
ગામ બહાર તડી પાર કરવામાં છે તમને બે ને.
છોકરો કોઈ નામ લે
તારા છોકરાનો વાંક હશે તો આને તડી પાર કરવામાં બે ને ભેગા આવશે,
તમે આયા છોકરો નામ લે તો કોઈ મને કહેજો.
બરોબર?
તમે સરપંચ છો.
જો તમે બે હવે કડવિતરા નહીં કરવાના તમે, કે તમે બે ગામની તડી પાર થશો, બરોબર?
હા બરોબર, કશું વાંધો નહીં.
હા તમે
તો શું
તમારું માન રાખા સરપંચ,
જો આપણે
સરપંચ જો
હવે યાર,
જોજો.
હા હા
હજી જો કહી દેજો, હજી
હવે પતી ગયું.
હા હા તો થઈ પડશે, બરોબર?
હવે
હવે તમે નહીં
કહી દેજો માપે બોલે.
હવે આ તમે સરપંચનું મામ રાખો, વાત પૂરી.
લડે, મારી વાત સાંભળો.
બોલો.
જો હવે કાલથી આપણે બેસતું વરસ બેસે, બરોબર?
બરોબર
નવો વરસ. તો હવે અત્યારે આપણે સમાધાન કરી નાખા. આપણા જોડે મીઠાઈ તો છે નહીં, બરોબર?
બરોબર.
તારા તારા મંદિર તો છે ને આપણે દેશી ભાષામાં સામે સામે હરગાઈને આમ ફેરવી નાખો એટલે આપણું
તારા મન તને કાકા, તારા મન તારું આલુ
એને સરપંચને પેલા બોલો દે, તું તને કીધું તો ખરી, પેલા તું શાંતિ
સમાધાન પૂરું,
કાકા.
રાખ.
હા કાકા,
એમ બોલ, શું હે સરપંચ?
બરોબર? સામે સામે તારા મંદિર ફેરવો, સમાધાન કરી નાખ. આજ પછી
પેલા કહી દેજો કોઈ દી આજ મારા છોકરાનું નામ ના લે.
મારા કાકા આવે ના બોલો.
આગળ હજી રાખ.
એ એ એ
એ
એ એ બીજો જાઓ, સરપંચને કીધું માન રાખો ભાઈ, સરપંચનું માપ રાખો.
ઉભા રે, ઉભા રે, ઉભા રે, મારું માન રાખવાનું કે નહીં તમારે? જો
તમારું માન રાખવાનું,
સરપંચ કહી દો માપે એક મજા નહીં આવે.
ચારે તડી પાછા જો આપણે જો આપણો હું તમને કહું, તમે બે જણાનું આનું નામ લેતા નહીં, બરોબર?
આટલું પતાવણ કરો હળો તમે.
અમે નામ નહીં લે.
નહીં, હું તું ના બોલ, મેં તને કીધું ને નામ નહીં લેવાનું તમારે બે નથી, આનું નામ નહીં લેવાનું, બરોબર?
હા, અમે તો નામ તમે કીધું એટલે પતિ ફાઇનલ થઈ ગયું.
ફાઈનલ. તારા મંદિર પડા છોકરા લાવ
કાકા, તારા મન આલુ
હાલ
બરાબર, મને હળગાવ દો.
કાકા, બે લઈ ગયો.
એ બે ફલ લઈ ગયો, બે ના તો આપણે
સરપંચ સરપંચ લુકો લાગે.
એ શું બોલે, શું બોલે?
સરપંચ
તારા મને
એ અમે વાત કરે છે
મારો
કે તારા માં હળગા લાગે મારા.
સરપંચ હાલો કે તો જલ્દી તાર હમણાં હરકી જશે. સરપંચ મારો મોટો લુકો લાગ્યો.
મારા કાકા આજ પછી બોલવાનું હો.
ગઈ, તમે બે પકડો,
મારા કાકા નહીં બોલવાનું.
વાહ, ફેરવી નાખો ચારે કોર.
હા, એક આ લ લ
ઓલું જરૂર લે,
લે લેજો ફેરો, લેજો ફેરો.
ફેરવ લે, ફેરવ, લડો નહીં, આ કાકા રાખો, બરોબર? આજથી તમારું સમાધાન.
એ ચલો હવે આટલું સમાધાન.
ગળે મળી લો,
બધા.
ભાઈ ભાઈ હવે
ગળે મળી લો,
આવો રામ રામ, આવો રામ રામ.
ગળે મળી લો. એમ યાર આવી રીતે હંપ રાખો. નવો નવરા બે બધા ચા પાણી કરો, કહુંબા કરો ને તું તો ડાયો
એ સરપંચ હવે
સરપંચ, તમે સારું કરાયું.
તું તો ડાયો છોકરો હે, તારો તો હું હાગુ ગોતીને લાયો હું.
સરપંચ.
એમ
મારી હાડી હારે
બીજું લાઈટ વાળો, લાઈટ વાળો.
એમ એમ
હાડીની છોડી હારે તો ડાયો છોકરો હે. હવે તારા છોકરાનું હું હાગુ કરાવી દે, બરોબર?
એ હવે સારું સરપંચ સાહેબ.
હવે ભેગા મળીને રહેજો, બરોબર?
હા, એ બટા, હવે તું સમજ આપજો હો, છોકરો સમજાવો તમે હવે.
હા કાકા.
તું ને હવે વહુનો વર થયો, બૈરું લાવવાનું તારે, બરોબર?
છોકરાને તો સમજાવું.
થોડું બુદ્ધિ હાલ.
બરોબર.
હાડો, હમતે મળી લેવાનું, બરોબર?
હાલો હાલો સરપંચ સાહેબ.
ચલો હવે હું જવરો, મારે કામથી આવ્યો તો મીટિંગમાંથી.
એ હા, હાલો તમે.